નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 23 / 5 / 2025 અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ તાજા બજાર ભાવના વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી લઈને 2852 સુધી. પછી છે ઈસબગુલ, જે છે 2000થી 2740 અને તલ સફેદ, જે છે 1375થી 2550. હવે આગળ છે રાયડો, જે છે 1138થી 1205. વરિયાળી, જેનો નીચો ભાવ છે 1000 અને ઊંચામાં ઊંચો ભાવ છે 6750. પછી છે જીરું, જે છે 3300થી 4505 અને છેલ્લે છે ધાણા, જે છે 1271થી 1271. સુવા, જે છે 780થી 1628 અને છેલ્લે મેથી, જે છે 926થી 926. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.